એટલે લોકોને એવું હતું કે ચલો રીસ્ટ્રક્ચર, મતલબ રોડ ઉપર એ લોકોને લઈ જશે, એની જગ્યાએ એને લઈ ન ગયા. સવારમાં કંઈક વહેલી અગિયાર વાગે એ લોકોએ કોઈ ન હોય એવી રીતે એનો વીડિયો ઉતારી અને શેર બનાવીને રાખી દીધો. જ્યારે મેં ફોન કર્યો ત્યારે મને એને વીડિયો મોકલી દીધો. પણ પબ્લિકને એવું હતું કે ભાઈ વળઘોડો કાઢશે, પણ વળઘોડો ન કાઢ્યો અને ઉલટાનું જે એમાં આગેવાન એક વ્યક્તિ હતો એ આગેવાનને અટકાયત કરી પોલીસ સ્ટેશને લઈ ગયા, ખોટી રીતે બોલાવી. હવે જે ખોટી રીતે ત્યાં લઈ ગયા એટલે પબ્લિક એ જે આગેવાનને છોડાવવા માટે ત્યાં ગયું કે ભાઈ તમે એક તો અમને જે વાયદો દીધો તો એ તો પૂરો નથી કરતા, પણ તમે અમારા આગેવાનને પણ લઈ જાઓ છો, કમસે કમ એમાં અમારા આગેવાનને તો તમે છોડી દો.
કેટલાક લોકો એવા બનાવ બન્યો હતો કે ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારના સભ્યોની સાથે મુલાકાત કરવા જાય અને પોલીસ ધરપકડ કરીને લઈ જાય, આવા પણ આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. આ વાતમાં કેટલી તથ્યતા?
એની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે ઘણા લોકોની માથે લાકડીઓ મારેલી છે, શેરી ગલીઓમાં વીડિયો આપણે જોઈએ છીએ, તો એ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, પણ પોલીસ તંત્ર આ કોઈ ધ્યાનમાં લેતું જ નથી. અને બીજા પણ ધારાસભ્ય જે લોકોએ પરિવાર સાથે વાત કરી, પરિવાર મને એવું કીધું કે ભાઈ અમને લોકો આ લોકોના ફોન આવ્યા છે ચાર ધારાસભ્યોના, અને એ લોકોને મળી કુંવરજી બાવળિયાને મળવા જવાનું છે, આ બાબતે સમાધાન કરવાનું છે.
ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર બનેલી એક ઘટનાના પડઘા હજુ એ સતત પડી રહ્યા છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર Vinchiya તાલુકાના થોલિયાળી ગામ ખાતે જે બનાવ બન્યો હતો તે બનાવ સંદર્ભે કોળી સમાજના તમામ આગેવાનો અને તમામ સામાજિક આગેવાનો જે છે તે મેદાને છે. રાજકીય નેતાઓને પ્રશ્ન પૂછી રહ્યા છે, સવાલો પૂછી રહ્યા છે, પરંતુ રાજકીય નેતાઓ આઘા ભાગી રહ્યા છે. જો કે આ તમામ મામલે કોળી સમાજના, કોળી ઠાકોર સમાજના પ્રમુખ જયેશ ઠાકોર છે, જેને આખી આગેવાની સંભાળી છે અને પરિવારને ન્યાય અપાવવા માટે સતત લડાઈ લડી રહ્યા છે અને પચીસ જાન્યુઆરીના રોજ ગુજરાત બંધનું આહવાન પણ કર્યું છે. જયેશભાઈ ઠાકોર મારી સાથે છે, સીધી વાત તેમની સાથે કરવી છે. જયેશભાઈ, પરિવારને ન્યાય અપાવવા માટે પચીસ જાન્યુઆરીના રોજ ગુજરાત બંધનું તમે આહવાન કર્યું છે અને એ આહવાનમાં સતત કોળી સમાજના અલગ અલગ જિલ્લાઓની વાત હોય, તાલુકાઓની વાત હોય, સતત તમને સમર્થન મળી રહ્યું છે.
હા, સો ટકા, કારણ કે અત્યારે જે જે માહોલ બની રહ્યો છે, જે લોકોના ફોન મેસેજ અને જે મારા સોશિયલ મીડિયાની જે પોસ્ટો છે એ સતત વાયરલ થઈ રહી છે અને જિલ્લે જિલ્લેથી મને ફોન આવી રહ્યા છે કે જયેશભાઈ અમે અહીંથી તમને શું સપોર્ટ કરી શકીએ અને તમે કહો તો ત્યાં Vinchiya આવવાનું થાય તો અમે લોકો Vinchiya પણ આવવા રેડી છીએ.
હમ હમ
એટલે હરેક જગ્યાએથી કાલનો એવો માહોલ છે કે એની વિસ્તારની અંદર પોતે આગેવાનો બધા લડત કરશે અને લોકોને શાંતિપૂર્વક એના એ દુકાનો બધું બંધ રાખશે.
જયેશભાઈ, આખી આ ઘટનાની અંદર ghanshyam rajpara કે જેમની જાહેરમાં હત્યા કરવામાં આવી, ghanshyam રાજપરાએ જે ફરિયાદ કરી હતી, ફરિયાદ ઉપર પોલીસે કોઈ કાર્યવાહી કરી હતી કે ખરી? લેન્ડ ગ્રેબિંગની જે ફરિયાદ તેમને નોંધાવી હતી, સાત લોકો આરોપીઓ હતા, એ સાતની સામે જે ફરિયાદ કરી હતી એમાં પોલીસે કોઈ કાર્યવાહી કરી હતી કે પછી પોલીસે જ આખી જાણકારી હતી તેમ છતાંય કાર્યવાહી ન કરી અને જેના કારણે આખી આ ઘટના બની ગઈ?
જ્યારે લેન્ડ ગ્રેબિંગ કરીને ઘનશ્યામભાઈ, ત્યારે એના સમય થયા ચાર વર્ષ, પણ ચાર વર્ષમાં કોઈ કાર્યવાહી એની ઉપર ના કરી. પછી આ લેન્ડ ગ્રેબિંગના કારણે સામેવાળા લોકો ઘનશ્યામભાઈને અવારનવાર ધમકી દેતા હતા, એને મારવાની ધમકી. પણ પછી ત્રાસી અને ઘનશ્યામભાઈએ પોલીસને ફરિયાદ કરી કે ભાઈ મારી જાનને હુમલો છે, બે હજાર ત્રેવીસ કે બાવીસમાં એને એક બે એવી અરજીઓ કરી, પણ છતાં અરજી કરવાથી પણ પોલીસે ધ્યાન ન આપ્યું. અને જ્યારે આ એને મારી નાખવામાં આવ્યા ત્યારે I think ત્યાંના પરિવારોનું પણ એવું કેવું હતું કે ચોવીસ કલાક સુધી તો અમારી ફરિયાદ પણ લેવામાં નહોતી આવી, અને ફરિયાદ લીધી પણ તો પણ ચાર વિરુદ્ધ ચારના નામો લેખા, હકીકતની અંદર તો સાત જણા હતા, ચારના નામ લખ્યા. અને પછી જ્યારે આરોપીઓની શોધખોળ નહોતી કરતા, પકડતા નહોતા, એવું ત્યાંથી પરિવાર બધું કહેતા હતા. અને પછી મને ફોન કરવામાં આવ્યો અને અમે લોકો, હું મામલતદારે ગયો, મામલતદારે ગયો ત્યારે પાંચસો સાતસો જણા લોકો બધા બેઠા હતા. અને જ્યારે પોલીસનું એવું કેવું હતું કે આરોપીઓની શોધખોળ ચાલુ છે, અને ત્યારે એને ફરિયાદ દાખલ કરી દીધી હતી, આવી વાત હતી. અને ફરિયાદની અંદર એકસો ત્રણ ઓબ્લિક બે જે કલમ ઉમેરવાની હોય છે, જે નહોતી ઉમેરી, એના કારણે માંગ એ પણ હતી. પછી જ્યારે કલેક્ટર અને એસપી સાહેબ બંને આવ્યા ત્યાં અને એને રજૂઆત કરી કે ભાઈ જે મકાન હતા, જે ઘનશ્યામભાઈ સરકાર તરફથી લડી રહ્યા હતા કે ભાઈ જે મકાન પડવા જોઈએ, જે દબાણ હતું, જે દબાણ હટાવવું જોઈએ, તમે દબાણ કેમ હટાવ્યું નથી? તો એને કીધું કે થોડાક દિવસમાં દબાણ હટી જશે એમ. પછી એક દબાણ હટાવ્યું અને જે મેન આરોપી જે છે એનું એનું મકાન, જેને હાઈકોર્ટમાંથી કંઈક એને ઓર્ડર હતો સાઠ દિવસનો, એના એ હટાવી નહોતા શકતા, એને એ કીધું. પછી અમે બોડી સ્વીકારી અને કલમનો સુધારો કર્યો, આટલી વસ્તુ થઈ. અને પછી જ્યારે પોલીસે એસપી સાહેબે, કલેક્ટર સાહેબ ત્યાં હાજર હતા અને સુરેન્દ્રનગરના એસપી ત્યારે ત્યાં તપાસ, મતલબ એને એને એના અંડરમાં હતું, ત્યારે એમને એવું કહેવામાં આવ્યું હતું, અમે લોકો લગભગ વીસ પચીસ લોકો ત્યાં કલેક્ટર સામે મામલતદારમાં ત્યાં બેઠા હતા, ત્યારે એને એવી જવાબદારી દીધી કે જ્યારે આરોપી પકડાય પકડાશે ત્યારે રીસ્ટ્રક્ચર કરવામાં આવશે એમ, સરઘસ કાઢવામાં આવશે એમ.
અને એને સરઘસનું જ કીધું હતું, પણ આપણે રિસ્ટ્રક્ચરને જ ગણીએ એમ રિસ્ટ્રક્ચર કાઢવામાં આવશે લોકોની સામે. હવે જ્યારે આરોપીઓ પકડાઈ ગયા અને છેલ્લો દિવસ હતો કે જ્યારે એને કોર્ટમાં રજૂ કરવાના હતા, એની રિમાન્ડ પૂરા થતા હતા, એ દિવસે એને રિસ્ટ્રક્ચર કાઢવાનું હતું. એટલે લોકોને એવું હતું કે ચલો રિસ્ટ્રક્ચર મતલબ રોડ ઉપર એ લોકોને લઈ જશે, એની જગ્યાએ એને લઈ ન ગયા. સવારમાં કંઈક વહેલી અગિયાર વાગે એ લોકોએ કોઈ ન હોય એવી રીતે એનો વિડીયો ઉતારી અને શેર બનાવીને રાખી દીધો. જ્યારે મેં ફોન કર્યો ત્યારે મને એને વિડીયો મોકલી દીધો. પણ પબ્લિકને એવું હતું કે ભાઈ વળઘોડો કાઢશે, પણ વળઘોડો ન કાઢ્યો અને ઉલટાનું જે એમાં આગેવાન એક વ્યક્તિ હતો એ આગેવાનને અટકાયત કરી પોલીસ સ્ટેશને લઈ ગયા, ખોટી રીતે બોલાવી. હવે જે ખોટી રીતે ત્યાં લઈ ગયા એટલે પબ્લિક એ જે આગેવાનને છોડાવવા માટે ત્યાં ગયું કે ભાઈ તમે એક તો અમને જે વાયદો દીધો હતો એ તો પૂરો નથી કરતા, પણ તમે અમારા આગેવાનને પણ લઈ જાઓ છો, કમસે કમ એમાં અમારા આગેવાનને તો તમે છોડી દો. પણ પોલીસે એવા શબ્દો યુઝ કર્યા અને પબ્લિકમાંથી પણ જેને આ માહોલ ખરાબ કરવો હતો એમાંથી પાંચ સાત જણા લોકો બીજા હતા, બીજી જ્ઞાતિના હતા, પ્લસ આરોપીના સગા હતા, એ લોકોએ પથ્થરમારો કર્યો અને એના કારણે પોલીસે પથ્થરમારો કર્યો અને લાઠીચાર્જ કર્યો અને પછી એકાબીજા ટોળું વિખરાણું અને એમાં માહોલ ખરાબ થઈ ગયો.
જયેશભાઈ, તમારા કોળી સમાજના લગભગ ચોર્યાસી જેટલા લોકોની સામે ફરિયાદ પણ એ કેસની અંદર દાખલ કરવામાં આવી હતી પથ્થરમારો થયો એ સંદર્ભે, જેમાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા પથ્થરમારાની ઘટનામાં.
હમ.
પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. હવે એ એક માંગ ઊભી છે કે જે ચોર્યાસી લોકોની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં કેટલાક લોકો એવા બનાવ બન્યો હતો કે ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારના સભ્યોની સાથે મુલાકાત કરવા જાય અને પોલીસ ધરપકડ કરીને લઈ જાય, આવા પણ આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. આ વાતમાં કેટલી તથ્યતા?
હા, ત્યાંનું પરિવારોનું એવું કેવું છે કે જે લોકો ત્યાં જોવા આવ્યા હતા, ત્યાંથી નીકળતા હતા, એ લોકોને પૂરી દીધા, જે લોકો ઘરે હતા એ લોકોને પકડીને પૂરી દીધા. આવું અત્યારનું પરિવારોનું બધાનું કેવું છે. ત્યારે મેં એસપી સાહેબને રજૂઆત કરી હતી, ફરિયાદ કરી હતી કે ભાઈ એક તો તમે જે લોકોને ઘરેથી અત્યારે પકડો છો, એક તો ત્યાં કોઈ ઘનશ્યામભાઈની જે વિધિ હોય છે એમાં કોઈ આવી નથી શકતું, અને બીજું કે જે આવતા ડરે છે લોકો અને તમે એના પરિવારોને હેરાન કરો છો. એક તો એનું પરિવારનું એક માણસ જતું રહ્યું છતાં તમે એને પકડી પકડીને તમે ઘરે લઈ જાઓ છો, પોલીસ સ્ટેશને લઈ જાઓ છો. તો એ કહેવાથી એને પરિવારના અમુક લોકોને જે લઈ ગયા હતા એ લોકોને બે ત્રણ કલાક બેસાડી અને છોડી દીધા. અને પછી એવી રજૂઆત હતી કે જે પોલીસે પથ્થરમારો જે કર્યો છે એની ઉપર એ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, કારણ કે ફક્ત ને ફક્ત ખાલી પબ્લિકમાંથી આ તો ઠીક ટોળું ઉશ્કેરાણું અને અંદરથી કોઈ લોકોએ આ ઉશ્કેરાટ ભર્યું કામ કર્યું અને જેની સજા પોલીસે ભોગવી અને પબ્લિકે ભોગવી, પણ પોલીસે પબ્લિકે ભોગવી તો પોલીસે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને ત્રણસો સાત જેવી જે ડેન્જર કલમ છે એ ઉમેરવામાં આવી, તો પોલીસે પણ પથ્થરમારો કર્યો.
એની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે ઘણા લોકોની માથે લાકડીઓ મારેલી છે, શેરી ગલીઓમાં વિડીયો આપણે જોઈએ છીએ, તો એ ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, પણ પોલીસ તંત્ર આ કોઈ ધ્યાનમાં લેતું જ નથી.
જયેશભાઈ, સતત તમે જ્યારથી તમને જાણ થઈ ત્યારથી તમે પરિવારના સાથે છો, પરિવારના સભ્યોની સાથે રહીને પરિવારને ન્યાય અપાવવા માટે તમે લડત લડી રહ્યા છો. પરિવારની હાલની પરિસ્થિતિ અને પરિવારની વેદના કેવી છે, એ વેદનાને સંદર્ભે તમે પચીસ તારીખે બંધનું એલાન તો તમે આપ્યું છે, તમે ગામ તમને ગામે ગામથી સમર્થન મળી રહ્યું છે, પણ પરિવારનું શું માનવું છે, એમને કેટલી ન્યાયતંત્ર અને ન્યાયપાલિકા ઉપર ભરોસો છે કે એમને ન્યાય મળશે? એમ
પરિવારનું એવું કેવું છે કે મારા એની એની દીકરી જ્યારે મને કાલે જ મળી, કલેક્ટર સાહેબને ત્યાં નોટિસ હતી એટલે ત્યાં લેન્ડ ગ્રેબિંગ આજ આજ મુદ્દામાં નિકાલ કરવા બાબતે ત્યાં અમને બોલાવ્યા હતા ત્યાં, અને મને તો અંદર નહોતો જવા દીધો, એ લોકોએ ચર્ચા કરી. પણ જ્યારે દીકરી સાથે વાત થઈ ત્યારે એનું કેવું એમ જ છે કે અમારે ગમે તે થઈ જાય, અમારે લડવું છે. મારા પપ્પાને જે ન્યાય માટે જેના માટે લડતા હતા એનું એક સપનું હતું કે જે મને મારું ખોટી રીતે મકાન પાડી નાખ્યું, તો એનું પણ સરકારી જગ્યામાં એનું મકાન હોય હોય તો એનું મારું એક મહિનામાં મકાન પડે તો એનું ચાર વર્ષમાં કમસે કમ એક મકાન તો એનું પડવું જોઈએ. હવે એના માટે એને જીવ દઈ દીધો, લેન્ડ ગ્રેબિંગ પાછી ન ખેંચી, એટલે એનું સપનું આજ એની દીકરી પૂરું કરે છે. એ કે કદાચ ગમે તેવું થઈ જાય મારે લડવું છે એમ. અને પછી કલેક્ટર સાહેબે કાલે એવું એવી વાત મળી કે ભાઈ હવે જે મેન આરોપીનું જે મકાન હતું, જેની લડત હતી, એનું મકાન પણ હમણાં દસ દિવસની અંદર એ લોકો જાતે પાડી નાખે છે, કારણ કે સરકારી જગ્યામાં છે અને સમય એનો પૂરો થઈ ગયો છે. એટલે આવી વાત કાલે થઈ.
બે દિવસ પહેલાનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર જોયો મેં તમારો. તમે ghanshyam rajparaના ઘરની બહાર બેઠા છો ને એ દરમિયાન વિરમગામના કોળી સમાજના આગેવાનો ત્યાં મુલાકાતે આવ્યા હતા અને એ દરમિયાન તેમનું એવું માનવું છે કે સૌરાષ્ટ્રના ધારાસભ્ય કેબિનેટ મંત્રી Kuvarji Bavaliya કે જે સમાજમાંથી જ આવે છે એ સમાજના લોકોનું કામ નથી કરતા, માત્ર ને માત્ર વોટ જોતા હોય ત્યારે આવે છે, બાકી એ સમાજના લોકોની મદદે પણ નથી આવતા.
હમ. એ હકીકત કેટલી છે, ત્યાંની લોકોના કામ કરે છે એ તો હું હવે ન કહી શકું, પણ એક વસ્તુ કન્ફર્મ છે કે આટલો બનાવ એક મંત્રીના વિસ્તાર એના ઘરની બાજુમાં બનતો હોય તો શું એના એની એટલી તાકાત, એની સત્તા, એનો પાવર એવો નથી કે એ કંટ્રોલ કરી શકે? લોકો ઉપર લાઠીચાર્જ થઈ શકે, લોકો ઉપર ગુના દાખલ થઈ શકે, લોકો ચાર ચાર વર્ષ સુધી ફરિયાદો કરે અને એ ફરિયાદ લીગલી હોવા છતાં એને ન્યાય ન મળતો હોય, છતાં એ એ ફરિયાદો કરે છે કે ભાઈ મારા જાનહાનીને જોખમ છે, અને ઈ ઈ કલે બાવળિયા સાહેબને ન મળ્યો હોય એવું ન બને, પણ છતાં કોઈ ન્યાય ન મળતો હોય તો એનો મતલબ એવો તો ક્લિયર થાય કે ત્યાંથી કોઈ અધિકારીઓ કે કોઈ નેતા હોય એને સપોર્ટ ત્યાં નથી મળ્યો, જેના કારણે અત્યારે સમાજ Kuvarji Bavaliya વિરુદ્ધ થઈ રહ્યો છે એવું મને એવું લાગી રહ્યું છે. કારણ કે એક મંત્રી ધારે તો ઘણા લોકોને કામ કરવા પડે મારી દ્રષ્ટિએ.
જયેશભાઈ, પચીસ તારીખે તમે બંધનું એલાન આપ્યું છે, એટલે કે આવતીકાલે બંધનું એલાન છે. એ બંધના એલાન બાદ પરિવારને ન્યાય ન મળે ત્યાં માટે લડત જે તમે લડી રહ્યા છો એ આગળ કેવી રીતે ધપાવવામાં આવશે? Vinchiya સુધી જે લડત રાખવામાં આવશે કે પછી રાજકોટ અને ગાંધીનગર સુધી પણ પહોંચશે લડાઈ?
જ્યાં સુધી સસ્પેન્ડ નહીં થાય ને જે લોકોએ પથ્થરમારો અને લાઠીચાર્જ કરેલું છે ત્યાં સુધી આ લડત અમારી બંધ નથી થવાની, ત્યાં સુધી ચાલુ જ રહેવાની છે.
હમ
કારણ કે આજની વાત કરું તો મને એવું એવા મેસેજ હજી કલાક પહેલા મળ્યા છે કે ભાઈ શામજી ચૌહાણ ધારાસભ્ય અને બીજા પણ ધારાસભ્ય જે લોકોએ પરિવાર સાથે વાત કરી, પરિવાર મને એવું કીધું કે ભાઈ અમને લોકો આ લોકોના ફોન આવ્યા છે ચાર ધારાસભ્યોના, અને એ લોકોને મળી કુંવરજી બાવળિયાને મળવા જવાનું છે, આ બાબતે સમાધાન કરવાનું છે અને સીએમ ને મળવા જવાના છે અને આ વાતને લઈ કંઈક નિકાલ કરવાના છે. આવું આવી મને વાત મળી અત્યારે.
શું પરિવાર સમાધાન કરવા માટે તૈયાર થઈ જશે?
પરિવાર સમાધાન નહીં કરે, પણ હવે પ્રેશર આપે છે રાજકીય લેવલે, એટલે પરિવાર તો બિચારું જે માણસ એનો જતો રહ્યો એ એમાં હવે તો એવું મને નથી લાગતું કે જે માણસ જતો રહ્યો હોય તો એની પાસે હારવા જેવું બીજું તો કઈ રહ્યું નથી, એટલે સમાધાન ન કરે.
હમ
કારણ કે જે વ્યક્તિ માટે લડત કરવા માટે જે લોકો ત્યાં ઊભા હતા, હવે એના સર્કલના લોકો ત્યાં ઊભા હતા, જે નિર્દોષ હતા એ લોકો ચોર્યાસી લોકોને અત્યારે પૂરી દીધા, તો એ લોકોના પરિવાર ઉપર શું વીતતી હશે એમ. હવે એ પરિવારનું પણ પોતે વિચારતા જ હશે ને, એટલે સમાધાન તો મારા દ્રષ્ટિએ ન કરે. પછી આ સરકાર છે હવે કઈ રીતે એને રાખે, કઈ રીતે દબાવે.
બિલકુલ જયેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો Vinchiyaની અંદર થોલિયાળી ગામ ખાતે જે બનાવ બન્યો તે બનાવ સંદર્ભે જયેશ ઠાકોર આખી આ લડત લડી રહ્યા છે. પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી તેમની સાથે ઊભા છે. જો કે ghanshyam rajparaની દીકરી આખી આ લડાઈ હવે લડવા માંગી રહી છે, કેમ કે જે લડાઈથી પરિવારના એક સભ્ય જતા રહ્યા છે એ લડાઈ હવે ghanshyam rajparaની દીકરીએ લડવાનું નક્કી કર્યું છે. બીજી તરફ રાજ્ય સરકારના ધારાસભ્ય સમાધાન માટેના પ્રયત્નો કરી રહ્યા હોવાના પરિવારની સાથે વાતચીતમાં જયેશ ઠાકોરને જણાવ્યું હતું. જો કે પરિવાર આ સંદર્ભે સમાધાન કરવા માટે તૈયાર નથી, પરિવારને ન્યાય જોતો છે, એટલા માટે તેઓ સતત આ મામલે લડાઈ લડવા માટે તૈયારીઓ દર્શાવી છે અને જ્યાં સુધી લડતમાં ન્યાય ન મળે ત્યાં સુધી લડત લડવા માટે કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ જયેશ ઠાકોર તેમની સાથે છે અને પરિવારની પણ લડાઈ લડવા માટેની તૈયારી છે. આપનું શું માનવું છે આ Vinchiyaના થોલિયાળી ગામ ખાતે બનેલી આ ઘટના સંદર્ભે અને સાથે જ પચીસ તારીખના રોજ જે ગુજરાત બંધનું આહવાન કરવામાં આવ્યું છે કોળી ઠાકોર સેના દ્વારા, તેને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.